નદીસરના મહિલા સરપંચના પતિની પચાસ લાખની ઉચાપત સામે આવી. પંચમહાલના નદીસર ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારની ફરિયાદ મામલે મહિલા સરપંચના પતિની ધરપકડ.
કાકણપુર પોસ્ટે ફર્સ્ટ એકસો ચોવીસ ઓબ્લિક ત્રેવીસનો ગુનો રજીસ્ટર થયેલો હતો. એ ગુનાના કામે તારીખ અઠ્યાવીસ સાત ચોવીસના રોજ વિજયકુમાર કાળુભાઈ માછી નાઓને અટક કરવામાં આવેલ છે. વિજયકુમાર માછી એ તત્કાલીન સરપંચ અને આ ગુનાના આરોપી રેખાબેન માછીના પતિ થાય છે. આ ભ્રષ્ટા ગુનાના કામે જે નદીસર ગામની અંદર જે ભ્રષ્ટાચાર કામો નહીં કરીને કરવામાં આવેલો છે, તેની અંદર તેઓની સંડોવણી તપાસની અંદર જણાઈ આવેલી છે. તેઓએ પોતાના એકાઉન્ટમાં પંચાયતના ખાતામાંથી અડતાલીસ હજારનો ચેક ટ્રાન્સફર કરીને નાણાં કોઈ પણ કામ કર્યા વગર ઉપાડેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.